મફુજી, એ મફુજી,
ઓહ, ભૂમતા કાકા આવો. બેહો. એ દેવરાજ, પાણી બોલાવજે.
મારું બેટું આ તો પેલી બંદૂક મેં લઈ લીધી, બંદૂક મેં લઈ લીધી.
હા, બંદૂક તમે લઈ લીધી?
હવે
ખરેખર ફૂમતા કાકા તમે એ વસ્તુ સારી કરી હો.
હે
ઈ જબર કામ કર્યું, લાખ રૂપિયાનું કામ કર્યું તમે.
પણ એ નહીં વાપરો તો ખરી, બંદૂક તો લઈ લીધી મેં, પણ પાછો એને ધમકાવા જો ને મારું બેટું કે એના છોકરાને તો મેં આમ ધમકાયો બરોબર નો બસંત બનાવ્યો, તમે જોવો તો નસાડો ને.
હા,
પછી મારું બેટું હવામાં ફાયરિંગ કરવા જો અને તમે જોવો તો મારશે હરિયો લેબડા ઉપર હતો, બંદૂક લઈ દીધી મારો, પછી નેસાઈને મને બસંત બનાવ્યો.
ઓહો, પણ આટલા બધા ધત્યાંગ ચો કરવાના હતા તમારે? બંદૂક હાથમાં આવી હતી ને તમારે બકાવા ચો જવાનું હતું?
આટલા વર્ષ હું આવડો મોટો છો, મને કોઈને ધમકાઈને મને કોઈને નથી નસાડો, આજ મને મને બસંત બનાવ્યો.
ના ના, સો બનાયા માજી રહ્યા હતા તમે.
એ
તમારે તો બંદૂક લઈને ઉડીને આવતું રહેવું હતું કે મારે તો બંદૂકની જરૂર હતી. પેલા બે kako- ભત્રીજો અત્યારે મને મને મારે છે ઊંધું બોલીને ગયા.
શું કીધું?
અરે બંદૂક લઈને આવ્યા હતા તો પાવર જ આખો અલગ હતો.
તો એના પછી મેં લઈ લીધી હતી.
એ લઈ લીધી હતી બરોબર હતું.
પણ શું કરવું હવે?
હા રડે બંદૂક જો મેલી.
એને પાણી છે, એને પાણી છે,
હા, ઓહો ફૂમતા કાકા ખરેખર હેજી વેજી તમે દોણી ના ઘેર જઈને ગાડું છોડી આયા છો.
ન્યા ન્યા દોડો છું, તમે જોવો તો
હવે પેલા ને નેટ ઝઘડો ફૂટતો એને ડોબ આલ્યો તો નહીં, એને હવે તો ફેર ફૂટી જાય.
ડોબ ને અત્યારે તો મમ કાર જો છે કાર
એ મગજરો ના જપે હવે.
ખરેખર. હવે શિકાર શું કરે છે હવે ઉપર વાળો જાણે.
ઓહો
કોક કરો કોક કરો, નકર લોચા મારે મારે તો જો હું મારા ઘેર નથી જવાનો, કારણ કે મને ખતરો છે. ગમે ત્યારે આવીને મારા છો કપાળ ઉડાડી મેલા પડું.
ફૂમતા કાકા તમે હાઈલાઈટ થયા છો એટલે તમારે ખતરો પૂરેપૂરો.
ત્યાંની મદદ કરી નાખે તો પછી મારે છોકરી ચડી શું કરે?
હા એ વાત સાચી ફૂમતા કાકા હો. પોકે છે ભડાકો કરવાને બદલે આ તો ઓશંગે ભડાકો કરીને જતો રહ્યો.
ત્યાંની
ફૂમતા કાકા પડદા તોડી નાખે.
તોડી નાખે મારે, એટલે મને વિશ્વાસ નહીં આવતો.
હવે ફૂમતા કાકા વભળો મારી વાત કે હજુ આપણે હાર માનવી નથી અને તમે તાર મારા ઘેર રહેજો, પણ હજુ એક માણસ મારા પાસે છે, હુકમનો એકો છે.
હા નથી હવે એવું
લ્યો હડો.
એવું. આ તો મફુજી હું મારું બાજુથી ખેલતો નથી પાછો હવે.
હા હા ફૂમતા કાકા બાર વાટું ખેલ્યું જોયું તમે, બસંતો બની નાચ્યા ધરે નીરુક બીધું
હા એ નહીં, આ તો હજુ મેં હજુ મારો અંદરનો કાર તો મેં તો ચોકન જગાડો છે ના.
નહીં જગાડવા હુઈ રહેવા દો.
હે એવું તો હું તો જાણી
ઓય જગાડો.
હેડકી લે ભાઈ, ઉતવાળો હેડક્યો.
હવે આ પહાડ જેવડું શરીર લઈને ખરેખર બીવાઈને મરી દો બંદૂકથી. આમ ફૂમતો કાકો આપણા જોડેથી પેલા ધમકાવા લઈ જાય, કોઈ આપણા મારવા નહીં લઈ ગયા.
એ તારી કઈ વાત સાચી છે, પણ ગોળી પહાડ જેવડું શરીર નહીં તો હુહરી નીકળી જાય.
પણ ફૂમતો કાકો તો ના મારે કે આપણે હવે લઈ રહીએ અહીંયા જોડેથી.
હા લે હેડ, જલ્દી હેડ.
આ હાલ્યો
લે હરીજી,
ફૂમતો કાકા હાલ દીધી ને હરીબા બંદૂક.
ઓમણાય ઓમણાય,
મેં મેં મેલા હતા, હું કીધું હાલતા હો બાપડે બંદૂક હાલતા હો.
એને નહીં આલી, મારી પડે લીધી છે મેં. અને આપણો કાયરો મન ખબર હતી તમે હોમી સાથી જ નહીં નીકળો, એટલે હું એકન કઈનો વાટ જોઈને બેહી રહ્યો છું. તમાર જેવા અમે છેલ્લા રસ્તેથી જ નીકળી.
હરીજી એવું નતું, તો વાણા ભેંસ ઉઠી ગઈ, બોધવા જતો હતો.
હવે હરીબા જે થયું એ પટી ગયો, ભૂલી દો હવે.
હા
હવે હું તો બધું ભૂલી જવું, એનો વાંધો નહીં. પેલો ઉપરથી દહાકો તમારી બેનથી.
હરીબા હજુ તો હું તો પૈણ્યો નહીં.
હા તો પૈણેલાને જવા દઉં.
તાણ હરીજી એવી વાત નહીં, મારા જીવન કાચીએ મોઢું નહીં જોયું, ઘેર જો નહીં હજી મુકાલનો.
બોલ. અલ્યા પણ આ સુનસામ શું જોયા જેવું છે?
હરીજી એવું નહીં તો એને મારે જોયા જેવું જ સુનસું છે, એટલે એમ બે એક જેવા જ છે હોમાં અમે.
હા હેડ, તું જતો રહે, તારો અમે પૈણી તું શું કરે હેડ.
એ હરીબા, એ હરીબા, આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ હરીજી મારા ભત્રીજાને છોડી મેલો ક્યાં?
કાગળ
એ હરીજી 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 હરીજી,
કાકા ઓશમ નાખો અને બંદૂક લઈ રહેજો ફટ લઈ.
હા
હા
અલ્યા એ તું શું મન બનાવતો હશી? આ ધમાલ પિક્ચર મેં ત્રણ વખત જોયું છે. હા
હરીજી એવું નતું, કોટો હતો કોટો.
અલ્યા કોટા તો હવે હું તને વગાડું આમ તાચ બોલ. હા
એ હરીબા જવા દો કી.
હા હરીજી મારા ભત્રીજા વતીની હું માફી માંગુ, એને તમારી એને જે ભૂલ કરીએ, હવે એની ભૂલ થઈ ગઈ, નાનપણ છે તો એને ખબર નથી પડતી, બંદૂક હાલ લીધી.
અલ્યા હું તમને જવા દો, પણ તમે મને હાથ જોડાયા અને ઉપરથી માર્યો અને મારા હોમે મારા છોકરાને માર્યો તમે.
એ હરીજી આ અસુર બુદ્ધિ, અસુર બુદ્ધિ, અસુર બુદ્ધિ હતી એ વખત,
અલ્યા તારી અસુર બુદ્ધિ ભડાકા ભેગી ગાડી બહાર નાખી ગયું.
એ હરીબા માર કાકા વતીની હું માફી માંગુ ભાઈ, એને મગજ કોમ નહીં હાલતું હમણાં, ગરમી વધારે પડે એટલે.
એટલે ટેમ્પરેચર વધી જાય છે.
હાલ મારામાં કાળ વસી ગયો. હાલ હવે માફી નોમે વસ્તુ ના આવે. બેસ ઢેસણ બેસ.
એ હરીજી હરીજી મારી વાત પેલું તમે ભૂલી જાઓ છો, પેલું પેલું ભગવાન મોકો આલે એમ તમે મોકો આલી દો કે.
બાબળો મોકાની વાત હાલ હું નહીં કરતો, પણ હવે થોડું મનોરંજનનું મૂડ બન્યું એટલે નાચો હેડો.
હરીજી પણ મને તો નહીં આવડતું ના તે
અરે નાચો, પેલા ફૂમતા કાકાને હવા નચાયા છે મેં. નાચો હેડો.
એ હરીબા આમાં નેકને નાચતે નહીં આવડતું.
આવડતું નહીં,
ઓ તારી અલ્યા તમે બે આખા ગોમને નચાવો છો ને તમને નાચતા નહીં આવડતું? ચાલુ કરે.
હરીબા પણ હોય કોટાથી નરવાના.
એકલા કોટા પડ્યા હોય તો.
અલ્યા જો કે વાને નાચવું નહીં, ઓગણું ઓકાચડું પડે છે વાને. ચાલુ કર નાચવાનું, ચાલુ કર હેડ.
એ હરીજી જવા દો કે મારા ઉંમર લાયક ને નચાય નહીં, સારું ના લાગે.
આ કોટા વાગી સોય આવતો રહે, સોય લે.
હરીજી ઓફળો કે આ મારા ઉંમર થઈ ગઈ અને હારો ના લાગુ.
અલ્યા નાચ ચાલુ કર. ઓને પગમ આમ તો ઘણો જીવ છે.
એ ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
ઓમ નહીં પડતા. નાચ નાચ
હા હરી હરીજી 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 ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ઢીંકા ચીકા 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 હા ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
નાચ નાચ.
એ હરીજી હરીજી, હવે પગ દુખે, મારા વાની તકલીફ છે.
હવે આ તો મારું હૃદય પરિવર્તન થઈ ગયું એટલે જવા દઉં તમને, પણ બીજી દોના મારા હોમાં પડ્યા ને તો જ્યાં સમજજો.
ના ના, કોઈ કોઈ અમે ગોડા છે તમારા હોમાં પડશે. હવે તમે બારવટીઓ કેવો રહો યાર.
હા
હા લેરજે ભત્રીજા આવે ઘેર.
લે છોકરા, પાણી ભરલાવજે.
હા લાવો. લો કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચમ
એક વાત ભૂલી જાઓ તમે, તમારી પ્રતિજ્ઞા યાદ હે તમને?
જી? ઓવે, પ્રતિજ્ઞા પૂરી કરીને આવ્યો હું.
ચમ કાકા ભત્રીજા પટાઈ નાખ્યા?
અલ્યા પટાયા નહીં પણ પગમ નમી ગયા, કગરી પડ્યા મને કે હરીજી જવા દો, આટલી ફેરા મને જવા દો.
ના હોય. વાહ કાકા વાહ, લો જલ્દી પી લો તા.
હમ ઓભળ છોકરા, હવે આખા ગામમાં કોઈની તાકાત નહીં આપણા હમે ઊંચું માથું કરી કે
હા સાચી વાત કાકા હો તમારે કેવી.
બધા નમાઈ દીધા.
કોને કોને બીવરાયા કાકા તમે?
અરે આ ફૂમતા કાન, કાકા ભત્રીજાન, મફુજીન, આવા આવા માણસો શું
કાકા એ તમારી મોટી ભૂલ હતા.
ચમ
એક માણસ હજુ બાકી રહી જાય.
આ વળી કોણ બે માથાડો રહી જાય છે?
Bharatsinh.
એટલે તારી આ તો મારી લિસ્ટમાંથી નીકળી જ ગયા છે.
તો
ઓ તારી,
આ બધા ભેગા મળીને કોઈ કાવતરું ઘડી એની પહેલા તમે પોકો ઈકણ.
અલ્યા ના મેલું એને, એ વળી ચાર હજારની કુલ્ફી છે.
હા તો જલ્દી જો. હા કાકા એક વાત કેવી છે, એક વાત કહું?
હા હા
આખા ગામ માટે તમે બારવટિયા જેવા લાગતા છો, પણ મને શિખર કેમ નહીં લાગતા?
હા, મને લાગે ઘેર ભડાકો કરવો છે તાણી જ મોલે તું બોલ.
ઓ ભરતજી, ભરતજી,
હા હરીબા, આ શું છે બધું?
ઈ બધું જવા દો. હું શું કહું છું તમને, ગોમમાં હરખા રહેજો ને ગોચાઈ નહીં જડો.
હા, પણ મેં શું કર્યું?
તમે કોઈ નહીં કર્યું, તમને ખબર નહીં હતી વાત નહીં?
ના,
ઓ તમને તો અમે ચોથી ખબર હશે. ઓ આપણો આખા ગોમમાં ઘેર ઘેર કાળો કેર વર્તાઈ નાખ્યો છે. મેં બાર વટે નીકળ્યો છું હું.
પણ તમારે ચો બારવટે નીકળવાનું હતું હરીબા?
અરે ઈચ્છા થઈ ગઈ મન ચમ
હરીબા, આવી ગોડી ઈચ્છા ના કરાય અને ગોમો ને ગોમો આવું બારવાટું ના ખેલવાનું હોય.
ઈ બધી વાત જવા દો. હું તમને વાયકણ શું કહેવા આવ્યો છું ઈ વાપરો. તમે છો ગોમમાં પંચાયત બરોબર, અને કાલ ઉઠીને બધા ફરિયાદ લઈને આવશી. જો ફરિયાદમાં તમે મારા વિરુદ્ધ એક શબ્દ બોલ્યા તો હું નહીં બોલું, મારી બંદૂક બોલશે. આ તમને કહી દીધું મેં, બરાબર?
હાર
યાદ રાખજો. અને વાપરો, ભલ ભલન ખવડાવું છું મોટીયો, મારું નામ છે હરી બારવટીયો.
હાર તો મારો ઓળશો. એટલે ઓને તો ગજબ કર્યું મારો ઓળશે. અને ઓના હાથમાં બંદૂક આવી ચોથી? મારા મફુજી કન જવું પડશે, નકર આર્યો ગામમાં કોઈ ઊંધું કરશે.
ભરતજી,
હો ફૂમતા મફુજી, એટલે હું તમારા જોડે જ આવતો હતો.
હે
બેહો.
બે બે બે.
ગામમાં કોઈ સમાચાર હોભળ્યા તમે?
ના
એટલે શું વર રાખો તા ને તમે?
શાનું?
એટલે પેલો હરી બારવટે ચડ્યો છે,
ઓહો, હીરા તો અભળ્યા છે અમે ફૂમતા કાકા. આ તો મેં કીધું કોઈ ગોમ પંચાયતની વાત હશે.
હાલ મને બંદૂક ભળાઈ ગયો છે.
હા, હું બાપાજી હવે હાજુ હાજુ
નતું કીધું ફૂમતા કાકા? કીધું હોય આવશી.
મફુજી, ઓનું કોક કરવું પડે, નકે આર્યો ગામમાં કોક ઊંધું કરશે.
આ મારો જો નાકી કોકને ઉલાડી દો, મિલશે જ મારો જો.
આ મન એ રીત બીક છે તાણ.
ફૂમતા કાકા, આ તો કોઈ નાના હોની વાત નહીં, ઉલાડી મેલ છે એટલે આ તો આપણે પછી ચો કોઈ ટાટું ખાધું છે.
સારું સારું, હવે શું કરશું હવે?
ગમે તે કરશે, રસ્તો ખોળી કાઢશે,
મફુજી, મારા કને એક આઈડિયા છે, તમે માનો તો
મોની લ્યો.
ઓયો કહું.
પણ થશે
થાશે થાશે, તમે હાલ પોકો ઈએ.
એવું એમ?
ઓય
રેડી રેડી ફૂમતા કાકા, લહડો.
હાજો હાજો, તો આ તો બિયાવું જ નહીં. હાજો.
મારો ઓળશો ડોળેલા પાણીનો મગજરો.
એ કાકા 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 રવા દો કે હુકમ મારો જીવ ખો.
ના, તનો અમે કઈનો મારા બારવટા ઉપર શક હતો. સીધો ઉપર હલ્યા વગર.
એ કાકા કાકા રવા દો કે.
હમા ઉપર હલ્યા, નિશાનો ચૂકી જાય. હું
પણ કાકા બીક લાગે.
કશી બીક ના લાગે લ્યા, મારો છોકરો છે, બીક છે લાગે તન?
પણ મને તમારા પર વિશ્વાસ જ નહીં આવતો.
લ્યા જી કે આર્યો જોકી, પણ સીધો ઉપર
એ કાકા
હમા ઉપર.
આ શું શું કરો છો?
એ શું આદર્યું સારી?
હો,
આ શું આદર્યું છે?
શું કરો?
નિશાનો લગાવતો શીખું છું.
એટલે આ નિશાના હવા તો ઊંધા ના હોય, છોકરાનું ઉડાડી મેલવાનો.
શું? અરે નિશાનો પાકો મારો ચમ.
પણ નિશાનો તો જો ટાંકવાનો એ ટાંકો, છોકરા સામે ના ટાંકવાનો હોય.
તમા
મારા ઘરની તમે શું કા પંચાયત કરો છો? હેડો ભાઈ.
તમારા દુશ્મનોને તાકો હજુ ભાઈ.
અરે દસમાના હાલ તાજી નાખું હમણો. બોલો
હવે ની હવે ની ચાચી કો, હવે ની ચાચી કો.
ચમ ચમ નીટાજી કુ હજી મારા હાથ થથરતા નહીં જીવ લે તો કોઈ ના.
ઓભળો મારી વાત, શાંતિથી બે હો, વાત કરવા આયા છો અમે બે જણા.
ઉછીડી મેલો કાકા.
આ તો કોઈ બાજરીના પૂળા ભાળ્યા તો ઉછીડી મેલો કાકા.
અરે વાપરો તમે હોયથી, તમે નીકળી જાઓ હોયથી એમ કહું છું તમને.
ઉછીડી મેલ એટલે ને અકળવા નહીં આયા, અમે સમાધાન કરવા આયા.
અરે બારવટી સમાધાન ના હોય, જાતે બારવટી મેલ્યો ને તાની દાડે બધું પૂરું થઈ જાય. વાત કરો છો તે
હવે ડોશી મરી જાય ચેડ બાર વટા લીધા છે, ડોશી જીવતા લે આવો તો કે
એ બધી વાત તમારે જો કરવાના આવશે.
અંતાળે જિંદગી બૈરાના ગળદા ગાધા મરી ગયા છો, હવે બાર વટા ખેલે
હા
મફુજી
ફૂમતા કાકા કોઈ કશું ના ઉડાડી મેલે.
બંદૂક નેચે મેલો, બંદૂક નેચે લાવો કીધું.
સાહેબ બીવાઈ ગયો, બીવાઈ ગયો. આઈ ગયા ભાડાના મગતરા જોઈ લ્યો. એ
ભાડાનો નહીં, બંદૂક આલ્યો.
ઓ ભાઈ, શું કરવા પાંચ પચીની લાલચમાં તું તારો જીવ ખોવી છે? ઓયથી નીકળી જા, હું તો એમ જ કહું તને.
સમજી લેજો, અમે એક ગોળી છે, અમે સો છે.
અરે એક ગોળી કાફી છે તારા બદલે.
હમણાં સો એ સો ઉતારી દેવ.
અલ્યા ઓ, આ તો વધારે મેગડા લાગી છે લ્યા.
એ મમતાજ, બંદૂક મેલ, બંદૂક લાય, બંદૂક લાય.
હું હે? એ તમે કોઈ ઓરિજિનલ પોલીસ નહીં વાત કરો તે.
ઓ તારે
ઓરિજિનલ છે, ઓરિજિનલ છે,
અરે મફુજી, આ બધી તમારી ચાલ છે, મને ખબર છે.
ચાલ નહીં, આ ઓરિજિનલ છે.
બંદૂક લાય પેલા.
ઠઠાવો એક ખબર પડે ઓરિજિનલ.
પકડજો તમે બંદૂક પકડો. શું છે? ઓરિજિનલ નહીં, ઓરિજિનલ નહીં. આ બંદૂક ચોટ લાઈ, બંદૂક ચોથી લાઈ?
લાયસન્સ લાવવાનું.
લાયસન્સ છે?
કેવું હોય લાયસન્સ? કેવું હોય?
એ તો લાયસન્સ તો પોલીસ સ્ટેશનમાં આવે ને તને ખબર પડશે કે લાયસન્સ કેવું હોય. આ આટલા દાડા ભડાકા કર્યા છે ને, હવે પોલીસ સ્ટેશનમાં ભડાકા કરવા પડશે. હેટ
એ
હવે
હવે તારા મૂસાના ઠકાણા ના હે તો બંદૂક લઈને ફરવાની હેરી પડ્યો હોય.
મૂછો વગરનો ઉંદેડો, મૂછો ફરકાય ફરકાય કરે છે, આખું ગોમ ફરકાઈ નાખ્યું
વાત આપણી હતી.
તાની
એને તો.
ઓ તારે
અને પેલા અને સાસુંદરા જેવી મૂછો છે ને પાછા બારવાટી જાવે છે બલાડા.
ઓ પણ મારી વાત, આ બંદૂક રાશી છે ને એટલે વાની તને કેટલી સજા થાય ને તને ખબર પડશે પોલીસ સ્ટેશનમાં આયા પછી.
સાહેબ બંદૂક.
સો વર્ષની સજા થાય, સો વર્ષ સુધી છૂટી નહીં તું.
અને પચાસ હજાર દંડ.
એક હતા મોણા તું ગોમાં પટાઈ દીધું, શું હાલત થાય?
હું તો કહું છું કે વભળો સાહેબ, આવો આદૂષણ નો કીડો અમારા ગામમાં જોવે નહીં. આ જીવન સજા કરો મને,
એ મફુજી, હું બોલો તમે?
આજીવન એટલે
આ
આ જીવન અમે ઓને નાવા નેસવા ચેડે કોઈ રહ્યું નહીં, ડોશી જતી રહી છે.
આ છોકરો નહીં પરણાવવાનો મારે.
એ નાટક ના કે
એ તો અમે પરણાવશું.
પણ બાપ તો જોવે ને વ્યોમ નાચવા બદલે.
નથી જોતો આવો ઠૂંઠા જેવો બાપ.
આરો છોકરો છે, બંદૂક તું લાવે, તને ખબર નહીં પડતી કે ગોમો આ બાપ બેટો બે એક જેવા ન્યારો આ ચાલે ગોમો આવું?
ઓય જો કે હારે બકાવા નીકળ્યા સારે ફૂમતા આગળ.
તાણી
સાહેબ, આ લઈ બીક લાગે.
બીક તો હાલ હોય નહીં લાગે, પોલીસ સ્ટેશનમાં લાગે. હેડો.
એ એ સાહેબ.
એ
બાપુજી તને લઈ જવો પડશે હમણે. કમ્પ્લીટ થઈ ગયો ને પ્લાન?
Ready ready.
વાપરો મારી વાત, તમે હવે ઘેર ઉપડો, હવે આ પોલીસ સ્ટેશનમાં આવશે.
આજે
વાહ ભાઈ, તને જેને તેને ધમકી આખા ગામમાં આલતા તને શરમ નહીં આવતી? હા, લઈ જાઓ સાહેબ, ઓને જિંદગી ભર ના છૂટવા દેતા.
એટલે બા
અને
નહીં છૂટે, ઓમે નહીં છૂટે.
આ જીવન આ જીવન મચ્છર વાળા ખંડેરમાં પડ્યો રાખજો.
ઓ ઓ ઓ ઓભાનો ઓભાનો મફુજી, મારે મારે કેવું છે કે મને વાકન બસંતો બનાવીને નખાડ્યો તો બરાબર. હવે તું આખી જિંદગી જેલમાં બસંતો બની નાખ દે.
ઉપાડ ઉપાડ,
કાકા હેડો.
મફુજી,
લઈ દો સાહેબ, સાહેબ લઈ દો.
મફુ કાકા
મફુજી યાર.
તું જા તું.
કોઈ વાતે છૂટવા નહીં મળે.
કશો વાંધો નહીં, ના જોવે ના જોવે આવું.
આપણે મારી વાત, આ બારવટા બારવટા ના ચાલે ગોમો. હેડો. કાકા
બસો ગરમ ની મોજ મોઢેથી ઉડાડવાની તાકાત નહીં. ના તો કે અરે બારવટો ખેલવાની આગળ ખબર નહીં પડતી હોય એને ઝેગડા ફીટ.
સાહેબ, છોડી મેલો કે આવું શું કરો?
વાભળ, આખા ગોમે તારા પર કેસ કર્યો છે એટલે હાલ તો તું છૂટવાની આશા રાખતો જ નહીં. અને બીજું કે જે દાડા તારા જમીન મળશે ને હારા, એ દાડા તું છૂટે, બાકી નહીં છૂટી. આજે નહીં કાલે નહીં.
હા, મારું sb HINDUSTANI. હા.